દુનિયાના કેટલાક દેશો ફક્ત ભારતમાં જ તૈયાર થતી કેરીઓ ખાય છે, જેના કારણે કેરીની નિકાસ પણ વધી રહી છે. તમને જણાવી દઈએ કે બે હજાર ત્રેવીસ ચોવીસના નાણાકીય વર્ષમાં કેરીની નિકાસમાં ઓગણીસ ટકાનો ઉછાળો જોવા મળ્યો છે. આજે એવા દેશો વિશે વાત કરીએ જેઓને ભારતની કેરીઓ ખૂબ જ પસંદ છે અને મોટી સંખ્યામાં ખરીદે છે, જેમાં સંયુક્ત અરબ અમીરાત સૌથી આગળ છે. ડીજીસીઆઈએસના રિપોર્ટ અનુસાર ખાલી યુએઈ જ ચુમ્માળીસ પોઈન્ટ બે ટકા જેટલી કેરી ખરીદી લે છે. બીજા નંબર પર યુનાઇટેડ કિંગડમનો નંબર છે, જે ભારતમાં ઉત્પાદિત થયેલી કેરીઓમાંથી બાવીસ પોઈન્ટ એકતાળીસ ટકા કેરીની ખરીદી કરે છે. જાણકારી અનુસાર એવા આઠ દેશ છે જે ભારત પાસેથી સૌથી વધારે કેરીની ખરીદી કરે છે. આ લિસ્ટમાં U A E, U K, Qatar, Oman, Kuwait, Nepal, Singapore અને કેનેડા જેવા દેશો છે. વિદેશોમાં ભારતની અલગ અલગ પ્રકારની કેરીઓની ખાસ ડિમાન્ડ છે, જેમાં લંગડા, દશેરી, હાફૂસ, મરાઠવાડા અને કેસર કેરીનો સમાવેશ થાય છે.